નમસ્કાર મિત્રો, હું છું વિમલ પરમાર, Prime Network News. અત્યારે આપણે બારડોલીના સરદાર હોસ્પિટલમાં આવ્યા છે અને આજે અ, નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ નિમિત્તે બારડોલીમાં સરદાર હોસ્પિટલમાં એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને એ આયોજન દર વર્ષે થાય છે. અને એ તમે આ બોર્ડમાં જોઈ રહ્યા છો, અખિલ ભારતીય તેરાપંથ યુવક અ, દ્વારા અહીં બારડોલીમાં સરદાર હોસ્પિટલની અંદર આ એક મોટો બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો છે. તો આપણે અંદર જે બ્લડ કેમ્પ ચાલી રહ્યો છે ત્યાં એ લોકોના જે મેમ્બર્સ છે એમને મળીશું અને એમનું ઇન્ટરવ્યૂ લેશું અને તમને જણાવીશું કે આ જે ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે એમાં એ લોકો કેવી રીતના વ્યવસ્થા કરે છે.
નમસ્કાર, સાદર જય જિનેન્દ્ર. આજરોજ દિનાંક સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તેમજ અમારી પિતૃ સંસ્થા અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના એકસઠમાં સ્થાપના દિન દિવસે અમે એક બૃહદ સ્તરે એમબીડીડી ટુ પોઈન્ટ ઓ અમૃત મહોત્સવ મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે. અ, સંપૂર્ણ સિત્તેર જેટલી અ, કન્ટ્રીઓમાં એક અ, જગ્યાએ, એક સ્થાને એવી રીતના બધી સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન થઈ રહ્યું છે. પૂર્વમાં પણ આ સંસ્થાના નામે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા ઘણા કેમ્પોનું આયોજન થયું છે, જેમ કે બે હજાર બારમાં સિંગલ ડેમાં એક લાખ યુનિટનું બ્લડ એકત્રિત કરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એનું નામ રજિસ્ટર્ડ છે. અ, વર્ષ બે હજાર બાવીસમાં પણ લગભગ દોઢ લાખ યુનિટ એક જ દિવસે એકત્રિત કર્યું હતું. તે પણ આદરણીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે જ રાખવામાં આવેલું હતું અને તેને જ કન્ટિન્યુ કરતા આજે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા એની કુલ સાડા ત્રણસો સંસ્થાઓ ભારત વર્ષમાં છે અને અ, સમગ્ર વિશ્વમાં સિત્તેર જેટલી દેશોમાં આ આયોજન થઈ રહ્યું છે. અ, વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પણ અ, ખૂબ જ મોટા સ્તર પર આજે આ આયોજન બ્લડ ડોનેશનનું થઈ રહ્યું છે અને અમારો ટાર્ગેટ લગભગ અઢી લાખથી ત્રણ લાખ યુનિટ આજે સિંગલ ડેમાં અમે એકત્ર કરવા જઈ રહ્યા છે. અને એના જ ભાગ સ્વરૂપે આજે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદની બારડોલી સંસ્થા, જે ગયા વર્ષે પણ લગભગ સાડી છસો યુનિટ બ્લડ એકત્રિત કર્યું હતું અને આ વર્ષે લગભગ કાર્યકર્તાઓના શ્રમથી અને બધા ડોનરના ઉત્સાહથી અમે સાડી સાતસો યુનિટ બ્લડ એકત્રિત કરવા જઈ રહ્યા છે, જેના ભાગ સ્વરૂપે સર્વ કાર્યકર્તાઓનો એવં બધા જ ડોનરોનો પણ અમને ખૂબ સહયોગ રહ્યો છે. જે કેમ્પનું આ, ઉદ્ઘાટન અ, ભાવેશભાઈ પટેલ અને અ, અનંતભાઈ અ, શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. સરદાર પટેલ અ, હોસ્પિટલમાં આ કેમ્પ થઈ રહ્યો છે અને એમના મેનેજમેન્ટનો પણ ખૂબ સરસ અમને સહયોગ રહ્યો છે. અને એવા અમારા દાતાશ્રી કે જેમના દ્વારા આ બધી અમને સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે, એવા સ્વર્ગસ્થ શોભાલાલજી બડોલાની સ્મૃતિમાં શોભનાબેન વિજયકુમાર, જયેશકુમાર, નીલ જયસન બડોલા યુએસએ તરફથી અમારી સંસ્થાને ખૂબ જ સહયોગ રહ્યો છે. તો હું સર્વે દાતાશ્રી, સર્વે ડોનર, મેનેજમેન્ટ કમિટી, સરદાર હોસ્પિટલ સૌનો આભાર માનું છું અને અમે મીડિયા પરિવારનો પણ આભાર માનું છું કે આ બૃહદ આયોજનમાં તમે અમારા સહયોગી થઈને અમારો ઉત્સાહવર્ધન કરી રહ્યા છો. જય હિન્દ, જય ભારત.